આ વિશે વધુ આગળ વાત કરીએ તો મહત્વના સમાચાર આવી રહ્યા છે. મહત્વના સમાચાર પર નજર કરીએ, લોકસભા ચૂંટણી પહેલા ભાજપ માટે સારા સમાચાર છે. BTP પ્રમુખ અને માજી ધારાસભ્ય મહેશ વસાવા ભાજપમાં જોડાશે. ભાજપમાં ભરતી મેળો ચાલી રહ્યો છે ત્યારે 11મી માર્ચે વિધિવત રીતે કમલમમાં ધારણ કરશે કેસરીયો ખેસ. મનસુખ વસાવા સહિત નેતાઓએ મુલાકાત યોજી હતી. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા નિલેશ. નિલેશ, ભાજપ માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે, શું વિગતો?
જી કૃષ્ણા, જણાવી દઉં કે ભરૂચ લોકસભાની બેઠક આ વખતે આદિવાસી વચ્ચેની ચૂંટણી જંગ થઈ રહ્યો છે અને વચ્ચે આપના ચૈતર વસાવાની નામની જાહેરાત બાદ ભાજપે પણ મનસુખ વસાવાને મેદાનમાં ઉતાર્યા છે. તો એક સમયે ચૈતર વસાવાના ડાબા હાથ જમણા હાથ કહેવાતા મહેશ વસાવા પણ હવે ભાજપનો ખેસ ધારણ કરે એમ નક્કી થઈ. ગઈકાલે આ અંગે ભાજપ જિલ્લા પ્રમુખ અને મનસુખ વસાવાએ તેઓની મુલાકાત લઈને તમામ તૈયારી કરી તખતો ગોઠવી દીધો છે અને આગામી દિવસોમાં મહેશ વસાવા પણ તેમના સમર્થકો સાથે ફરીથી ભાજપમાં જોડાશે. જો કે આ અંગે છોટુભાઈ વસાવા જે એમના પિતા છે તેઓનો વિરોધ છે, તેમ છતાં તેઓ પિતાની નારાજગી ઓરીને પણ ભાજપમાં જોડાઈ રહ્યા છે. જી કૃષ્ણ.
જી, આભાર માહિતી આપવા માટે. તો માજી ધારાસભ્ય છે મહેશ વસાવા, તેઓ ભાજપમાં જોડાઈ શકે છે. તો મનસુખ વસાવા સહિત નેતાઓએ મુલાકાત યોજી હતી. બીટીપીના નેતા અને માજી ધારાસભ્ય મહેશ વસાવા પણ 11મી માર્ચે વિધિવત રીતે ભાજપમાં જોડાઈ શકે છે. લોકસભા ચૂંટણી પહેલા ભાજપ માટે આ સારા સમાચાર સામે આવી રહ્યા છે.